હાલો મિત્રો, જય માતાજી. કેમ છે યુટ્યુબ ચેનલ? આજે આવે છે ફરીવાર ખેતર, તો જોઈએ અમારે બીજલભાઈ કેટલા વર્ષથી કંઈ કામ નથી કર્યું ને હું આવે દવા છાંટવા. હવે કેવી છાંટે એ આપણે જોઈએ, બરાબર? અત્યારે પોપ ભરે એ તમને બતાવું.
સીધી વીણી લે ખાય ફટાફટ.
હવે જો આ બીજલભાઈ, જો આ બીજલભાઈ અત્યારે પોપ ભરે. બીજલભાઈ, હવે તમે દવા છાંટો તો તમને આમ કેમ લાગે?
પંપ માથે ચડાવ પછી ખબર પડે આગળ.
આમ ગરમી કેવી થાય?
એ તો આગળ જોઈએ જ પછી.
હા, બીજલભાઈ આજ મોજમાં છે એટલે દવા છાંટવા આવી ગયા. હવે ખબર પડે આગળ. જો એની માંડવીને તમને બતાવું. માંડાભાઈ જો આમ દવા છાંટીને આવે. તો ચાલો મિત્રો, હું આગળ તમને બતાવું બીજલભાઈ કઈ રીતના દવા છાંટે એ. બરાબર, જો પોપ ચડાવે બીજલભાઈને.
મારો ભાઈ.
હવે જો ખાલી બીજલભાઈ, હવે કેમ લાગે, પોપ ચડાવવો પડીએ કે?
એ આટલું બાઈને હારે રાખી.
હા, હવે જો બીજલભાઈ આગળ માંડવીની કાંક તો બીજલભાઈની, બાકી સ્વેતરા તો આજ પાડી જ નાખવાના થાય માંડવીના, કાંક તો અને બીજલભાઈના, કારણ કે ઘણા વર્ષ છે ને. તો મિત્રો, જોઈએ આગળ બીજલભાઈ કેવી છાંટે છે હવે માંડવીમાં.
ફોટો પહેર્યો તો મૂક દે.
अच्छा, ठीक है।
ચાલો તો હવે બીજલભાઈ જાય દવા છાંટવા. જો બીજલભાઈ, હવે માંડાભાઈ તો ઉપડી પડે. હવે બીજલભાઈ ચાલુ કરે, જો ખાલી.
એની માણસો તો કેવડા કેવડા દોડવા છે.
અરે ઓણ સ્વેતરા પાડી નાખવાના છે. જો ખાલી બીજલભાઈને દવા છાંટવાની સ્ટાઇલ જો ખાલી, હાલે છે ને બાકી. તો મિત્રો, જો આ રીતની ખેતી થાય, જોજો તમે ખાલી બીજલભાઈ છાંટેથી. જો અમારે માંડાભાઈ અને પોપ એક છાંટીને હોય. કેટલાક માંડાભાઈ પોપ છાંટ્યા? પાંચ. જો અને માંડરભાઈ અને પાંચ પોપ છાંટી દીધા. આ જાજુ બધી કામ કરી નાખ્યું ને હવે અમારે બીજલભાઈ અને લઈને આગળ આવે. જો અમારે કાળુભાઈ માવો ખાસ, જો ખાલી કાળુભાઈની મોજ. કાળુભાઈ જરાક ખવડાવ્યું. જો જો આ માંડવી છે અમારે બીજલભાઈની. હવે માવો ખાઈ નાખીએ. તો આ રીતનું અમારે ખેતરોમાં મોજ હોય. હવે આગળ તમને બતાવું પાછો.